મોબાઈલ ફોનને જો તમે માથાની પાછે રાખી ઊંઘી જાવ છો તો આ સમસ્યા તમારી ઊંઘ ઉડાવી દેશે ભલે તમે ને કારણે માથાની પાછળ ફોન રાખતા હોવ કે સુતા સુતાં મોબાઈલને પાછે રાખી દોશો મોબાઈલને માથાની પાછળ રાખી શુંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે તેનાથી તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન થઈ શકે છે મોબાઈલ ફોનમાંથી નીકળનાર બ્લૂ લાઇટ અને ખતરનાક રેડિયેશન સાયલન્ટ ક્લિનરની જેમ કામ કરે છે મોબાઈલમાંથી નીકળનાર બ્લૂ લાઇટ મેલાટોનીના હાર્મોન્સને પ્રભાવિત કરે છે તે નીંદરને નિયંત્રિત કરે છે તેનાથી ઊંઘ ન આવવી ઊંઘમાં વારે વારે ખલેલ અને નીંદરની ગુણવત્તામાં ઘટાડો જોવા મળે છે તો એક્સપર્ટનું પણ તે કહેવું છે કે તેના રેડિયેશન પુરુષોની પ્રજનન ક્ષમતા પર ખરાબ અસર કરે છે માથા પાસે મોબાઈલ ફોન રાખવાથી કેન્સરનો ખતરો મોબાઈલ ફોનને કારણે સ્વાસ્થ્ય સાથે જોડાયેલી સમસ્યાઓ થઈ શકે છે તેનાથી માથામાં દુખાવો સ્નાયુઓમાં દુખાવા જેવી સમસ્યાઓ થઈ શકે છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે ફોનમાંથી નીકળનાર રેડિયેશનથી મગજ પર ગંભીર અસર પડે છે તેના કારણે કેન્સરનો ખતરો પણ વધી જાય છે ઘણા એવા લોકો છે જેને માથામાં દુખાવો સીડીયાપણું અને આંખમાં દુખાવો મોબાઈલના વધુ ઉપયોગને કારણે થાય છે મોબાઈલની સ્ક્રીન પર બેક્ટેરિયા જલ્દી ઉદભવે છે